રાજકોટની દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફટીને લઈ આકરી કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે તક્ષશિલા બાદ સૂઈ ગયેલું ફાયર બ્રિગેડ ભરનિદ્રામાંથી જાગીને કામગીરી કરી રહ્યું છે. બ્રહ્મગાંગ થયું હોય તેમ ફાયર વિભાગ દ્વારા સતત બીજા દિવસે સીલિંગની કામગીરી યથાવત રાખવામાં આવી છે, જેમાં ટેક્સટાઇલ માર્કેટની 600 દુકાનો સીલ કરવામાં આવી છે. મોડી રાત્રે textile market, hospital, dental clinic, tuition classes, gym, hotel અને રેસ્ટોરન્ટમાં સીલ કરવામાં આવ્યું છે. ટેક્સટાઇલ માર્કેટમાં આવેલ રાધે માર્કેટની 411 દુકાનો સીલ કરવામાં આવી છે. તેની સાથે શ્રી ઓમ ટેક્સટાઇલ માર્કેટની 111 દુકાનોને સીલ કરવામાં આવી છે. ઉપરાંત હીરપંતના ટેક્સટાઇલ માર્કેટની પણ 75 દુકાનોને સીલ કરવામાં આવી છે. વરાછા ઝોન બીમાં ટર્નિંગ પોઈન્ટ કોમર્શિયલ કોમ્પ્લેક્સની 57 દુકાનો સીલ કરવામાં આવ્યા છે. કતારગામ વિસ્તારમાં આવેલા B+B+2નું જીમને પણ સીલ કરવામાં આવ્યું છે. બેગમપુરામાં પણ એક જીમને સીલ કરવામાં આવ્યું છે. રાંદેર ઝોનમાં આવેલ રાજ પોઈન્ટમાં આવેલ દુકાનો અને ચાર જેટલી ટ્યુશન ક્લાસીસ સહિત કુલ 50 જેટલી દુકાનોને સીલ કરાઈ છે. તમામ સ્થળોએ ફાયરની અપૂરતી સુવિધા હોવાને કારણે સીલ કરવામાં આવ્યું છે. Bureau report, LK Star News, Surat.